વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે ભાજપના મેડિકલ સેલ દ્વારા આરોગ્યના ભગવાન ધનવંતરી પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું વિષ્ણુ ભગવાનના ચોવીસ અવતારોમાં શ્રી ભગવાન ધનવંતરી બારમો અવતાર છે ભગવાન ધનવંતરી આયુર્વેદના પ્રવર્તક છે એટલે આયુર્વેદ આરોગ્યના દેવતા શ્રી ભગવાન ધનવંતરી છે જેણે આ જગતને આરોગ્ય શાસ્ત્રની ભેટ ધરી છે માનવીના દુઃખો દૂર કરવા માટે તે અવતર્યા હતા એ કહો કહેવું ઉચિત છે કે વિશ્વમાં આરોગ્ય શાસ્ત્રની ઉત્પત્તિ અને જન્મ ભારતમાં જ થયો છે આ એક આપણા સૌ માટે ગૌરવપ્રદ અસ્વિરમણીય વિરલ ઘટના છે શ્રી ભગવાન ધનવંતરી દેવ અને દાનવો દ્વારા કરાયેલ

ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ પ્રદેશ દ્વારા સમગ્ર ગુજરાતમાં પાંચસોને ઇગણ્યાસી મંડલ છે એ સમગ્ર મંડળમાં ધન્વંતરી ભગવાનની પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું ધન્વંતરી ભગવાનનું પૂજનનું આયોજન આજે વડોદરા મહાનગર અને વડોદરા મહાનગર ડૉક્ટર સેલ દ્વારા નમો કાર્યમ ખાતે કરવામાં આવ્યું હતું ધન્વંતરી ભગવાન એ મેડિસિન અને આયુર્વેદિકના ભગવાન છે એમનું પૂજન કરવાથી સુખ સમૃદ્ધિ અને હેલ્થ બહુ જ સારી રહે તેના માટે આ પૂજન કરવામાં આવે છે ધન્વંતરી ભગવાનને આયુર્વેદિકને ઇન્વેન્ટ કરેલું હતું એટલે આ પૂજાનું એટલું મહત્ત્વ છે કે દર વર્ષે ડૉક્ટર સેલ દ્વારા સતત દસ વર્ષથી આ પૂજનનું આયોજન કરવામાં આવી રહ્યું છે